નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરીને તમે કેવી રીતે જે સહાયો ચાલુ રહી છે એ ખેડૂત મિત્રો તમને ખબર ના હોય તો આજે એ જ ઘટકમાં કયા કયા ઘટકમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાય ચાલી રહી છે એના માટે આપણે ઓલરેડી એક વીડિયો બનાવી, અલગ અલગ જે પણ ઘટક છે એના માટે આપણે વીડિયો બનાવી દીધો છે. જો તમે ન જોયો હોય તો Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર જઈને જોઈ આવો. એની પહેલાં આ વિડીયોની વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર કયા કયા ઘટકમાં હાલ સહાય ચાલુ છે, કેવી રીતે ખેડૂતો તો અરજી કરી શકશે એના માટે વાત કરીએ તો સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ ક્રોમ બ્રાઉઝરમાં જઈને સર્ચ કરવાનું છે. એમાં પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. એને ઓપન કરશો એટલે ખેડૂત મિત્રો તમારી સામે યોજના ઉપર ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે બીજું ઇન્ટરફેસ આવી જશે. એમાં આપણે આજે વાત કરીશું કે તમે અલગ અલગ ઘટકમાં અરજી કેવી રીતે કરી શકો છો એ પણ આપણે વીડિયો બનાવી દીધા છે અને અલગ અલગ ઘટકમાં કેવી રીતે સહાય મળે છે એ બધી જ વિડીયોમાં માહિતી તમને મળી જશે, એ પણ ગુજરાતીમાં, આપણી માતૃભાષા ગુજરાતીમાં આપણે બનાવી છે. પછી તમારે અહીંયાથી ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ખેડૂત મિત્રો, પહેલાં પ્રથમ વાત કરીએ તો ડ્રોનથી છંટકાવ, એટલે કે જે પણ તમારી ખેતી હોય એની અંદર જો તમારે કોઈ પણ દવાનો સ્પ્રે ડ્રોન દ્વારા કરાવવો હોય તો તમે ડ્રોનથી છંટકાવ કરી શકો છો. એના માટે પણ ઓલરેડી આપણે એક વીડિયો મૂકી દીધો છે, જઈને Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર જઈને જોઈ આવો. પછી બીજા નંબરમાં આવે છે તાડપત્રી સહાય, જે ખેતરને તાડપત્રી એટલે કે કૃષિ યાંત્રિકરણ એ ખૂબ ઉપયોગી છે. તાડપત્રી એટલે કે જે પણ આપણે પાક હોય એને ઢાંકવા માટે તાડપત્રી આવે છે, એના માટે પણ આપણે વીડિયો બનાવી દીધો છે ઓલરેડી. પછી એ તારની વાડ એટલે કે જે પણ પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના છે. જો ખેડૂત મિત્રો તમારે તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવો હોય તો આપણે હમણાં જ બે ત્રણ દિવસ પહેલાં જ એક વીડિયો અપલોડ કર્યો છે. એની અંદર સંપૂર્ણ માહિતી કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેવી રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો, કેવી રીતે તમે ઓફલાઈન અરજી કરી શકો છો, તમારા મોબાઈલથી અરજી કેવી રીતે કરી શકો છો, એની દરેક માહિતી એ વિડીયોમાં મળી જશે. તો જઈને Maladesai સાતસો નેવ્યાસી ચેનલને સર્ચ કરો અને એની અંદર વિડીયોમાં જઈને તમે વીડિયો જોઈ આવો. અહીંયા પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત એટલે કે એમાં દવા છાંટવાનો પંપ આવે છે એ છે. જે આપણે ખેતર હોય, ખેતરમાં જે પણ પાક વાયેલો હોય એની અંદર આપણે જો દવા છાંટવી હોય, ખાસ કરીને બટાકા છે એવા ઘણા બધા પાક આવે છે, એની અંદર આપણે દવા છાંટવામાં ખૂબ જ ઉપયોગી છે જે દવા છાંટવાનો પંપ આવે છે. એના માટે પણ આપણે ઓલરેડી વીડિયો બનાવી દીધો છે. ખેડૂત મિત્રો, આ ઘટકો ખૂબ ઉપયોગી છે ખેડૂત મિત્રો માટે, એટલે આના માટે આપણે ઓલરેડી તમારા માટે વીડિયો પ્રોવાઈડ કરી દીધા છે. ન જોયા હોય તો જઈને જોતા આવો.
અહીંયા પંપ સેટ એટલે કે જે પણ મોટર આવે છે પંપ, એટલે પંપ સેટ એટલે કે જે પણ આપણે બોર હોય છે એની મોટર હોય છે એના પણ સહાય મળે છે ખેડૂત મિત્રો. તો તમે એ પણ વીડિયો ના જોયો હોય તો જઈને જોતા હો. પછી તમારે જો વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે પીવીસી પાઇપ આવે છે એમાં પણ સહાય ચાલુ છે હાલ ખેડૂત મિત્રો. જેટલું બને એટલું જલ્દીથી એ વીડિયો જુઓ અને અરજી કરવી હોય તો જેટલો બને એટલો એ વીડિયો જોઈને અરજી જલ્દીથી કરી દો, જેથી તમારું કામ થઈ જાય. તો આવા જ વીડિયો જોવા માટે આપણી Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.